નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના સેવાભાવી યુવાન અનાડી પલાસ અને ઉમ્મીદ સેવા ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવેલી માનવતાની મહેક ફ્રી એમ્બ્યુલન્સ સેવા. જ્યારે મુશ્કેલી આવે ત્યારે સાચો સાથી એ જ કે જે નિસ્વાર્થ ભાવે પડખે ઊભો રહે. દાહોદની જનતા માટે સેવાનો એક નવો સૂરજ ઉગ્યો છે. સમાજ સેવા કરનારો અનાડી પલાસ સ્થાપિત ઉમ્મીદ સેવા ટ્રસ્ટ મંડળ હવે લાગ્યું છે એક મોટી જાહેરાત. હવે એમ્બ્યુલન્સના ભાડાની ચિંતા છોડો. દાહોદ જિલ્લાના તમામ લોકો માટે હોસ્પિટલના કોઈ પણ કામકાજ માટે દર્દીઓને લાવવા હોય કે લઈ જવા માટેની એમ્બ્યુલન્સ સેવા હવે કરવામાં આવી રહી છે તદ્દન મફત. રૂપિયો એક પણ નહીં, માત્ર સેવાનો ભાવ. કારણ કે અમારું લક્ષ્ય છે કોઈ પણ દર્દી સમયસર સારવાર વગર ન રહી જાય. ઉમ્મીદ સેવા ટ્રસ્ટ, જે નામ જ છે ભરોસાનું અને માનવતાનું, તો જરૂરિયાતના સમયે અચકાયા વગર તેઓનો સંપર્ક કરે તે માટે તેઓ દ્વારા ખાસ માહિતી આપવામાં આવી છે.
નમસ્કાર દોસ્તો, કેમ છો? હું છું તમારો અનાડી પલાસ. જે આપણે આજે એમ્બ્યુલન્સ ગાડી લીધી છે, એમ્બ્યુલન્સ જે ગાડી લીધી છે ઉમ્મીદ સેવા મંડળ ટ્રસ્ટ તરફથી, બરાબર? એ ઓનલી દાહોદ જિલ્લો ફ્રી છે કોઈ બી સમાજ માટે, બધી સમાજ માટે. કોઈ પેટ્રોલ ડીઝલ ભાડું કંઈ પણ નથી. કંઈ બી ડિલિવરી હોય કે એક્સિડન્ટ કેસ હોય કે ઘરે મૂકવા જવાનું હોય, ડ્રેસિંગ કરાવવા લાવવાનું હોય દાહોદ, તો પણ ફ્રી છે, કોઈ ડીઝલ ભાડું.